બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા હુમલાના કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ શરીફુલ ઇસ્લામ શહઝાદને મુંબઈ પોલીસ દ્વારા કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. શહેઝાદ બાંગ્લાદેશી નાગરિક છે. બાંદ્રા નિવાસ સ્થાને બોલિવૂડ અભિનેતા પર હુમલા પછી લગભગ 70 કલાક પછી તેની ધરપકડ કરવામાં આવી. મુંબઈ નજીક થાણેમાં ધરપકડ કરવામાં આવી હતી, જેમાં લગભગ 100 પોલીસ અધિકારીઓનો સમાવેશ થતો વ્યાપક મેનહન્ટ હતો. 16 જાન્યુઆરી 2025ના રોજ સૈફ અલી ખાન પર બાંદ્રા નિવાસ સ્થાને હુમલો કરવામાં આવ્યો અને છ વખત છરીના ઘા મારવામાં આવ્યા. અભિનેતાએ લીલાવતી હોસ્પિટલમાં અનેક સર્જરી કરાવી છે અને ટૂંક સમયમાં ડિસ્ચાર્જ થવાની અપેક્ષા છે. હુમલાનું કારણ ચોરી હોવાનું જણાવવામાં આવ્યું છે, જેમાં શહેઝાદને ચોરીના પ્રયાસ દરમિયાન ખાનના નિવાસસ્થાને પ્રવેશ કર્યો હતો તે અંગે અજાણ હતો. મુંબઈ પોલીસે વ્યાપક તપાસ શરૂ કરી, અનેક સીસીટીવી રેકોર્ડિંગની સમીક્ષા કરી અને શહેઝાદની ચળવળને ટ્રેક કરવા માટે ચહેરાની ઓળખ ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. જ્યારે શહેઝાદના મોબાઈલ કવર ખરીદી માટેના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનથી અધિકારીઓને તેને સ્થાન શોધવામાં મદદ મળી, ત્યારે બ્રેક થ્રુ આવ્યો. શહેઝાદ બિજોય દાસના ઉપનામ હેઠળ મુંબઈમાં રહેતો હતો અને હુમલા પહેલા થાણેમાં બારમાં કામ કરતો હતો. ધરપકડ અને કાનૂની કાર્યવાહીની જો વાત કરવામાં આવે તો શહેઝાદને થાણેમાં તેના છુપાવાના સ્થળેથી પકડીને ખાર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો. તે હવે હત્યાના પ્રયાસ અને ચોરીના આરોપોનો સામનો કરી રહ્યો છે. મુંબઈ પોલીસ વધુ પુરાવા એકત્ર કરવા અને શહેઝાદ સામે મજબૂત કેસ સુનિશ્ચિત કરવા માટે તેમની તપાસ ચાલુ રાખી રહી છે.